નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. હવામાન વિભાગ દ્વારા આપેલી માહિતી પ્રમાણે સાથે સાથે અંબાલાલ પટેલ દ્વારા, પરેશ ગોસ્વામી દ્વારા તેમજ મિત્રો ઘણા બધા હવામાન જાણકારો છે તેના દ્વારા માહિતી આપવામાં આવી હતી કે ગુજરાતની અંદર વરસાદ થશે. અને આ મિત્રો વિન્ડી એપ્લિકેશનની અંદર તમે લાઈવ જોઈ શકો છો કે ખાસ કરીને અરબી સમુદ્રમાં ટ્રમ્પ રેખા બનતા બંગાળની ખાડીમાંથી ભેજ આવતા અને બીજી બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભેજ સ્થિર થતા ટ્રમ્પ બનતા ગુજરાતની અંદર 3 દિવસ એટલે કે 26 તારીખ, 27 તારીખ અને 28 તારીખે ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ બાજુ મિત્રો ઠંડીને રાહતને લઈને કોઈ મોટા સમાચાર નથી મળ્યા. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર માહિતીની વાત કરશું, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે અને કેવો વરસાદ પડશે, સાથે સાથે ઠંડીને લઈને પવનની ઝડપને લઈને મિત્રો ખાસ કરીને આજના વિડીયોમાં આગામી 10 દિવસના ડેટા જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો કચ્છના જે ભાગ છે, આ કચ્છનો જે છેવાડાનો ભાગ છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ ઠંડીથી હાહાકાર મચી ગયો છે. ખૂબ જ તેજ પવન છે ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને તાપમાનનો પારો છે એકદમ નીચે જતો રહ્યો છે. વાતાવરણ એકદમ ધૂંધળું બન્યું છે, જેની અંદર મિત્રો ખાસ કરીને રોગોનું પ્રમાણ, તાવના વા પણ મિત્રો વધી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર વરસાદની શું આગાહી છે, તો સૌપ્રથમ આપણે મિત્રો જોઈ લેવી કે કઈ પરિસ્થિતિને કારણે વરસાદની શક્યતા બની છે. તો અહીં તમે જોઈ શકો છો, આ પહેલાં આપણે મિત્રો અગાઉના વિડીયોમાં વાત કરી હતી કે બંગાળની ખાડીની અંદર એક સાયક્લોન બન્યું હતું અને આ સાયક્લોનનો ભેજ છે અરબી સમુદ્રમાં આવતા ઉપલા લેવલે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને તેને કારણે મિત્રો આવી રીતે ટ્રમ્પ રેખા બનવાને કારણે એક જે હવાની પેટર્ન છે, જે ટ્રમ્પ છે એ બનવાને કારણે વરસાદને લઈને આગાહી છે. જો કે આ વરસાદ છે એ ખૂબ જ ભારે નહીં હોય, સાથે કરા સાથે મિત્રો થંડરસ્ટોર્મ ગાજવીજ સાથે વરસાદ છે જોવા મળી શકે છે. મિત્રો આપણે સૌપ્રથમ ઉપર ઉપર માહિતી મેળવી તો 26 તારીખે અહીંયા તમે જોઈશો, 26 તારીખે બપોર પછીના ભાગની અંદર અથવા બપોરના ભાગોની અંદર જ ખાસ કરીને જોવા જઈએ તો રાજસ્થાનનો ભાગ છે, કચ્છની અંદર તેમજ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્યપ્રદેશની બોર્ડરની અંદર આવેલા જિલ્લાઓ છે ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, બનાસકાંઠા, છોટાઉદેપુર છે, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, નવસારી. તો આ જિલ્લાઓની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો જ્યાં ભેજ છે તેને લઈને અને 27 તારીખે થોડીક વધારે વરસાદની આગાહી છે. વહેલી સવારનો મિત્રો આ મેપ જોઈ શકો છો. આ મેપ છે સીધો છે હિમાલય સુધી જોડાયેલો છે, એટલે કે સાથે મિત્રો દિલ્હી, પંજાબ છે, હિમાચલ પ્રદેશ છે, ઉત્તર પ્રદેશના ભાગો છે, તો આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય તમે જોઈ શકો છો મધ્યપ્રદેશની અંદર, મહારાષ્ટ્રની અંદર પણ શક્યતા રહેલી છે. અને ત્યારબાદ મિત્રો 28 તારીખની વાત કરીએ તો 28 તારીખે પણ ખૂબ જ મોટા વરસાદની આગાહી છે, પરંતુ ખાસ કરીને ગુજરાતની અંદર થોડુંક સારું છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો જે ભાગ છે એમાં દક્ષિણ ગુજરાતની અંદર 28 તારીખે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો તે આગળની તરફ હિમાલય તરફ મિત્રો આ ભેજ જતો રહેતા ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈને રાહત મળશે, એટલે કે એકદમ આકાશ છે ખુલ્લું થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો કોઈ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં નથી આવી, તો અહીંયા તમે જોઈ શકો છો. તો ત્યારબાદ મિત્રો જોઈ શકો છો ઉપરાઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ગુજરાત તરફથી નીચલા લેવલેથી પસાર થશે. કોઈ મોટું અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તો તેની અસર ગુજરાતની અંદર જોવા મળશે, લીસોટા જોવા મળશે. જો કે વરસાદને લઈને કોઈ હાલ મિત્રો શક્યતા નથી. તો 26, 27, 28 તારીખે ગુજરાતની અંદર વરસાદ પડશે. કયા કયા જિલ્લાની અંદર વિન્ડી એપ્લિકેશન પ્રમાણે આપણે જોવા જઈએ તો કયા કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી છે, તો 26 તારીખનો મેપ જોઈ શકો છો. તો ખાસ કરીને કચ્છની અંદર ધુમ્મસમય વાતાવરણ રહી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ મિત્રો મહેસાણા, પાટણની અંદર તેમજ મિત્રો છે સાબરકાંઠા છે, મહીસાગર છે, અરવલ્લી છે, દાહોદ, છોટાઉદેપુર, ગોધરા છે, તો આ વિસ્તારોની અંદર તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખેડા છે. તો વહેલી સવારથી જ એકદમ ધૂંધળું વાતાવરણ છે એ જોવા મળી શકે છે. અને બપોર પછી છે સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, અરવલ્લી છે, તો આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી છે. 27 તારીખે થોડીક વધારે આગાહી છે. વહેલી સવારથી જ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર અને ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના જે બોર્ડર એરિયાના જે જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય બનાસકાંઠા છે, એટલે કે રાજસ્થાનને અડીને આવેલા જે જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર પણ મિત્રો શક્યતા રહેલી છે. કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો અહીંયા ધુમ્મસમય વાતાવરણ છે જોવા મળશે, એટલે કે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર 27 તારીખે સૌથી વધુ વરસાદની આગાહી છે. પરંતુ મિત્રો આ વરસાદ છે ખૂબ જ ભારે નહીં હોય, પરંતુ ગાજવીજ સાથે મિત્રો ખાસ કરીને ધીમી ધારે પડેલો વરસાદ પણ મિત્રો નુકસાન કરી શકે છે. અને 28 તારીખે આ સિસ્ટમ મિત્રો આગળ વધતા મિત્રો ખાસ કરીને ગુજરાતમાં વરસાદમાંથી મિત્રો રાહત મળશે. હવે મિત્રો આપણે ઠંડીની વાત કરીએ કે ઠંડી છે એ કેવી રહેવાની છે, તો અહીંયા સ્પષ્ટ તમને જણાવી દેવી કે આજે આજની તારીખ પ્રમાણે જોવા જઈએ તો ઠંડીની અંદર મિત્રો ખાસ કરીને ઘટાડો થશે, એટલે કે કચ્છ સિવાય લગભગ બાકીના તમામ ભાગોની અંદર તાપમાન ઉંચકાશે. 16, 17, 20 ને સવારથી જ મિત્રો વડોદરા, દક્ષિણ ગુજરાતમાં તો 20 ડિગ્રી, જ્યારે કચ્છની અંદર હજુ પણ 10-12 ડિગ્રી છે. તાપમાનને કારણે લોકો હજુ પણ ટાઢની અંદર ધ્રુજશે. અહીંયા તમે જોઈ શકો અને બપોરનું તાપમાન અહીંયા તમે જોઈ શકો છો, વડોદરા, અમદાવાદ જેવા વિસ્તારોની અંદર 30 ડિગ્રીની આસપાસ, જ્યારે કચ્છની અંદર હજુ પણ 22-23 ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. ત્યારબાદ 21 તારીખની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો તાપમાન છે ઊંચકાશે, એટલે કે તાપમાનમાંથી વરસાદને કારણે તાપમાનમાંથી રાહત મળશે. પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો કચ્છને છે કોઈ પ્રકારની રાહત મળે તેવી શક્યતા દેખાતી નથી, એટલે કે કચ્છમાં કાયમ ઠંડી છે એ કાયમ રહેવાની છે. આ છે કયા દિવસ સુધી ચાલશે? તો ફરીવાર મિત્રો પહેલી તારીખથી છે ધીમે ધીમે છે ફરી એક વખત ઠંડી પડવાનું શરૂ થઈ જશે અને લગભગ મિત્રો અહીંયા 3 તારીખની આસપાસ જો તો મહેસાણાની અંદર ફરી એક વખત તાપમાન છે એ 13 ડિગ્રીની આસપાસ છે જોવા મળી રહ્યું છે અને બપોરનું તાપમાન છે અહીંયા તમે જોઈ શકો છો 27, એટલે કે ઠંડીમાંથી રાહત મળે તેવી કોઈ શક્યતા દેખાય, એટલે કે નોર્મલ ઠંડી જે દર વર્ષે પડતી હોય છે આવી ઠંડી છે એ ચાલુ રહેશે. કચ્છની અંદર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ભારે ઠંડી છે એ કાયમ રહેશે, પરંતુ ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર હાલ મિત્રો જેવી ઠંડી પડી રહી છે, જેવું વાતાવરણ છે એવું જ વાતાવરણ છે. થોડાક 2-3 દિવસ એટલે કે 27, 26, 27, 28 આમાં વરસાદને લઈને આગાહી છે, એટલે તાપમાનની અંદર થોડોક વધારો છે એ જોવા મળી શકે છે. બાકી જોવા જઈએ તો ખાસ કરીને પવનની ઝડપ પણ મિત્રો નોર્મલ રહેશે. જે ખાસ કરીને વરસાદની આગાહી છે તો ત્યારે પવનની કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. અહીં તમે જોઈ શકો નોર્મલ કરતાં થોડોક પવન છે એ થોડોક વધારે રહેશે. બાકી ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે પવન જોવા મળી શકે છે. જોકે કચ્છની અંદર નોર્મલ કરતાં થોડોક પવન છે એ મિત્રો છે એ રેગ્યુલર રહેશે. પહેલી તારીખથી રાહત મળશે. બાકી વરસાદની સાથે આપણે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો થોડોક 28 તારીખે ઉત્તર ગુજરાતમાં પવન જોવા મળી શકે છે, એટલે કે સાથે સાથે થોડોક પવન પણ હશે, પરંતુ વધારે ભારે પવન, ખૂબ જ તેજ પવન ફૂંકાય તેવી શક્યતા નથી. જો કે આ પવન પણ મિત્રો આંચકાવાળો હોય છે, ક્યારેક પવન પડી જાય અને ક્યારેક મિત્રો સતત ભારે પવન ફૂંકાય તેવી શક્યતા મિત્રો જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો અહીંયા આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.